ધર્મ અને રાષ્ટ્ર હંમેશા એકબીજાના પૂરક રહ્યા છે. દેશમાં જ્યારે પણ આફત આવે છે ત્યારે ધાર્મિકતાની સાથે સાથે રાષ્ટ્રભાવના વધુ જાગૃત થાય છે. Navsari શહેરમાં આવેલા પવિત્ર અને પૌરાણિક દેવેશ્વર મહાદેવ મંદિરમાં દેશની સેનાને સમર્થન આપવા માટે મંદિરમાં ઓપરેશન સિંદૂરની પ્રતિકૃતિ ઊભી કરવામાં આવી છે, જે નયનરમ્ય બની છે. Navsari શહેરના દેવેશ્વર મહાદેવ મંદિરમાં રાષ્ટ્રભક્તિનું અનોખું ઉદાહરણ જોવા મળ્યું છે. મંદિરમાં ઓપરેશન સિંદૂરની પ્રતિકૃતિ અક્ષત અને ફૂલોથી સજાવવામાં આવી છે. પહેલગામમાં આતંકવાદીઓએ સહેલાણીઓની ધર્મના આધારે હત્યા કરી હતી. આ ઘટનાના જવાબમાં ભારતીય સેનાએ પાકિસ્તાનમાં એર સ્ટ્રાઇક કરી હતી. મંદિરના સંચાલકોએ પહેલગામની ઘટનામાં પીડિત મહિલાઓની વ્યથા દર્શાવતી લાગણીસભર રંગોળી પણ બનાવી છે. દેવેશ્વર મહાદેવ મંદિરના પૂજારી ધર્મેશ દુબે જણાવ્યું કે ધર્મ અને રાષ્ટ્ર હંમેશા એકબીજાના પૂરક રહ્યા છે. પહેલગામમાં થયેલા અત્યાચારનો ભારતે યોગ્ય જવાબ આપ્યો છે. મંદિરમાં ઓપરેશન સિંદૂરની પ્રતિકૃતિ બનાવીને દેશના સમર્થનમાં અનોખી પહેલ કરવામાં આવી છે. Bureau report, NTC News, Navsari.